સમાચારમાં આગળ વાત કરીએ તો ગઈકાલે વડોદરા શહેરમાં ગંભીરા બ્રિજ પર બનેલી દુર્ઘટના બાદ હવે ગુજરાત રાજ્ય સરકાર જાગી છે અને પાણી પછી પાળ બાંધવા નીકળી છે. ત્યારે રાજકોટ ખાતે પણ આવી જ ઘટના સર્જાય તે માટે ગ્રામજનો રાજકોટ તંત્ર પાસે માંગ કરી રહ્યા છે કે આ તકે વાત કરીએ તો રાજકોટના નવાગામ આણંદપર વચ્ચે જોડતો રાજાશાહી વખતનો બ્રિજ હવે બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. ત્યારે ગ્રામજનો દ્વારા વડોદરાની ઘટના બાદ આ બ્રિજ અંગે પણ નિવેદનો આપતા જણાવ્યું હતું કે રાજાશાહી વખતે આ બ્રિજ રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં આવેલા નવાગામ અને આણંદપર ગામને જોડતો આ બ્રિજ છે. આ બ્રિજ અંદાજિત એકસો દસ વર્ષ જૂનો હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આટલા જૂના બ્રિજમાં નીચેના ભાગો ભાગે તિરાડો પણ જોવા મળી રહી છે. સાથે જ વરસાદી સિઝનમાં બંને ગામો વચ્ચે જોડતા પુલ ઉપરથી વરસાદી પાણી પસાર થતું જોવા મળતું હોય છે. સાથે જ કેટલીક વખત તો બંને ગામ વચ્ચેનો સંપર્ક પણ તૂટી જતો હોય છે અને વરસાદી પાણી ઓસરે તે બાદ બંને ગામો વચ્ચે અવરજવર શરૂ થતી હોય છે. ત્યારે વડોદરામાં બનેલી ઘટના જેવી ઘટના રાજકોટમાં પણ ના બને તે માટે રાજકોટના નવાગામ આણંદપર વચ્ચેના બ્રિજનું વહેલી તકે કામ કરવામાં આવે તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે. જે બાદ સમગ્ર ઘટનાને લઈ રાજકોટ જિલ્લા કલેક્ટર દ્વારા નિવેદન આપતા જણાવ્યું હતું કે નવાગામ આણંદપર બ્રિજને લઈ અમને જાણકારી મળી છે. જાણકારી મળ્યા બાદ રાજકોટના તમામ પુલોનું ચેકિંગ કરવાની સૂચના માર્ગ મકાન વિભાગ અને હાઈવે ઓથોરિટીને આપી દેવામાં આવી છે. સાથે જ રાજકોટ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પણ ઉચ્ચ અધિકારીઓની બેઠક પણ યોજવામાં આવી છે. રાજકોટના પુલો ઇન્સ્પેક્શન, ગુણવત્તા ચકાસણી, વર્તમાન પરિસ્થિતિ સહિતના બાબતોને અંગે રિપોર્ટ મંગાવવામાં આવ્યા છે અને વડોદરામાં જે રીતે દુઃખદ ઘટના સર્જાય છે તેવી રાજકોટમાં કે અન્ય કોઈ જગ્યાએ ના સર્જાય તેવી ગુજરાત રાજ્ય સરકાર પ્રયત્ન કરી રહી છે.
શું નામ તમારું?
મારું નામ ધરમસિંહભાઈ અબ્બાસણિયા છે.
ધરમસિંહભાઈ, વાત કરીએ આ નવાગામ આણંદપરનો જે બ્રિજ છે, કેટલા વર્ષ જૂનો છે, એની હાલત અત્યારે કેવી છે અને તમારી શું માંગ છે?
સાહેબ, આ નવા ગામનો પુલ એકસો દસ વર્ષ રાજાશાહી વખતનો પુલ છે, બરોબર છે. અને આ અમારી માંગ એવી છે કે જે વડોદરામાં જે દુર્ઘટના બની એવી અમારા ગામની અંદર બને નહીં એવી અમારી સરકારથી માંગણી છે.
તમારું?
મનોજભાઈ.
મનોજભાઈ, આ જે વિસ્તાર છે નવાગામ આણંદપરની આ જે બ્રિજ છે એની હાલત કેવી છે અને કેટલા સમયથી આ મુશ્કેલી છે, શું માગણી છે તમારી?
આ છ સાત વર્ષથી તો પુલ હલે જ છે. જયારે પાણીનું પૂર આવે ત્યારે પુલ આખો હલતો હોય છે, ત્યારે પુલ બંધ પણ થઈ જાય છે.
तंत्र ने क्या एक्शन लिया?
इस घटना के बाद में राजकोट जिला वहीवटी तंत्र द्वारा, जिला प्रशासन द्वारा ब्रिज से संबंधित तमाम एजेंसीज जो हैं, R and B state, R and B district, national highway और वो सारी तमाम एजेंसीज जिन्होंने पास्ट में कभी ब्रिज बनाए हो, उन सब की एक तत्कालीन एक मीटिंग की गई है कल शाम को और उन सबको सूचना दी गई है कि दो दिन में आप जितने भी ब्रिजेज हैं आपने पास्ट में बनाए हैं उन सब का एक सर्वे करें। सर्वे करके एक रिपोर्ट प्रस्तुत करें कि किस तरह से उन ब्रिज की आज कंडीशन क्या है, क्या वो चलने लायक है, क्या वो यातायात के लिए अनुकूल है या नहीं है, और उसके हिसाब से फिर उनके ऊपर अगर उसको सुदृढ़ करने की विशेष ज़रूरत है तो उस पर एक्शन लें और अगर ऐसा कोई बिल ब्रिज आपको लगता है कि जो जोखमी है तो उसको उस हिसाब।